નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમે બધા જાણો છો કે અત્યારે રામ પ્રતિષ્ઠાને ફક્ત એક જ દિવસ બાકી છે, એટલે કે 22 જાન્યુઆરીના રોજ શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની તમે બધા આતુરતાથી રાહ જોતા હશો. પરંતુ મિત્રો, તમારા બધાના મનમાં એક સવાલ થતો હશે કે અયોધ્યાથી આવેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું? તો મિત્રો, આપણે આ વિડીયોમાં આની માહિતી વિગતવાર આપી છે, તો મિત્રો, આ વિડીયો પૂરો જોજો. મિત્રો, જો તમે આ ચોખાનું આ પાંચ કામમાં ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં સુખ શાંતિ બની રહેશે. નંબર 1, ધન પ્રાપ્તિ માટે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં અક્ષત વિના કોઈ પણ પૂજા કે અનુષ્ઠાન પૂર્ણ થતું નથી. ચોખા એ દેવતાઓનો ખોરાક છે. તમે રામ મંદિરથી આવેલા પીળા ચોખાને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખી શકો છો. ચોખા એ શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે, જે સંપત્તિ માટે જવાબદાર છે. આ પૂજનીય અક્ષતને ધન સ્થાન પર રાખવાથી ધન પ્રાપ્તિનો માર્ગ સરળ બને છે. શ્રી રામ ઘરમાં આવશે. નંબર 2, શુભ કાર્યમાં ઉપયોગ કરો. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ રૂપે મળેલા ચોખા ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આ ચોખાને કપાળ પર લગાવો અને તિલક કરો. આનાથી કામમાં અવરોધ નહીં આવે. નંબર 3, ખીરના પ્રસાદ તરીકે. આ ચોખાની ખીરને પ્રસાદ તરીકે બનાવો. તેમાં કેસર ઉમેરીને ભગવાનને અર્પણ કરો અને પરિવાર સાથે આ પ્રસાદનો સ્વીકાર કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં મધુરતા વધે છે. નંબર 4, નવી વહુ રસોડામાં ઉપયોગ કરી શકે છે. નવવધુ તેના સાસરિયામાં પહેલા દિવસે રસોડામાં આ ચોખાનો ઉપયોગ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે, સંબંધો વધુ મજબૂત બને છે. નંબર 5, દીકરીને તેના લગ્નમાં દાન. જો ઘરમાં દીકરીના લગ્ન હોય તો તમે આ ચોખા ભેટમાં આપી શકો છો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. સાસરી અને પિયર બંનેનું ઘર સમૃદ્ધિથી ભરેલું રહે છે. મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી નાખજો. જય શ્રી રામ.